હેલો, નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શવનનું મહત્ત્વ સમજવાના છીએ. મિત્રો, શવનની લાકડાની ઉપયોગિતા અને ત્યારબાદ શવનના વૃક્ષનું આધ્યાત્મિક મહત્ત્વ સમજીશું. સૌપ્રથમ તો મિત્રો, આપણે શવનનું વૃક્ષ આપણે કેવી રીતના ઓળખી શકીએ તેની માહિતી મેળવીએ તો શવનનું વૃક્ષ મિત્રો એકદમ ઊંચું થાય છે. તેના પાન જોઈએ તો તે આપણે પીપળાના પાન જેવા અને મોટા હોય છે. બિલકુલ પીપળાના પાન જેવા જ તે લાગે છે. મિત્રો, તેમાં સફેદ કલરના ફળો આવે છે જે પીળાશ પડતા પણ થાય છે. મિત્રો, આપણે શવનના લાકડાની છાલ જોઈએ તો તે સફેદ જેવા રંગની થાય છે. મિત્રો, તમે એ વિડીયોમાં પણ જોઈ શકો છો, તેના પાંદડા એકદમ તમે મોટા જોઈ શકો છો. મિત્રો, આપણે તેના લાકડાની વાત કરીએ તો તેનું લાકડું ઇમારતી પ્રકારનું હોય છે. તે ખૂબ જ ઘણી જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. આપણે મંદિર બનાવવામાં, જે ઘરમાં મંદિર હોય, આપણે જે પૂજા કરતા હોય તે મંદિર બનાવવામાં પણ શવનનું લાકડું વપરાય છે. બીજા એના વહાણો, આપણે દિવાસળી હોય તો દિવાસળી પણ શવનના લાકડામાંથી જ બને છે. વહાણોના હલેસા, ત્રિકમ, કોદારી, પાવડા વગેરેના હાથામાં પણ શવનના લાકડાનો ઉપયોગ થતો હોય છે. તો મિત્રો, આ રીતના શવનનું લાકડું આપણે ઉપયોગી છે. હવે આપણે તેનું આધ્યાત્મિક મહત્ત્વ જોઈએ તો શવનના વૃક્ષમાં સાક્ષાત લક્ષ્મીજીનો વાસ હોવાની માન્યતા આપણા ધર્મમાં છે તથા જે ઘરમાં શવનનું વૃક્ષ હોય છે ત્યાં હંમેશા આર્થિક ઉન્નતિ થતી રહે છે. આપણે ત્યાં ઘરની અંદર પણ ભગવાનના મંદિર, મેં અગાઉ કીધું તેમ ભગવાનના મંદિર શવનના કાષ્ઠમાંથી જ બનાવવામાં આવતા હોય છે. મિત્રો, એવામાં ઘણા વૃક્ષો છે જે મોટા થતાં ખૂબ જ ફેલાતા હોય છે અને તેના માટે વિશાળ જગ્યા હોવી ખૂબ જ જરૂરી હોય છે. તો આવી રીતના તમારી પાસે ફળિયું વિશાળ હોય, વિશાળ જગ્યા હોય તો તેમાં તમે શવનનું વૃક્ષ વાવી શકો છો. ત્યારબાદ મિત્રો, તે ઝડપથી ગ્રોથ પકડતું હોવાથી, એટલે કે તે ઝડપથી ઊંચાઈવાળું થતું હોવાથી તેને લોકો વધારે પસંદ કરે છે. આમ જુઓ તો 4થી 5 વર્ષની અંદર શવનના વૃક્ષનું લાકડું તમને ઉપયોગમાં આવવા માંડે છે. એટલા માટે મિત્રો, ખાસ કરીને જો તમારે લાકડા તરીકે જો તમારે ઉપયોગ કરવો હોય તો શવનનું વૃક્ષ તમે જરૂર વાવી શકો છો. મિત્રો, આમ તો ખરેખર તમારે તેને કાપીને લાકડા તરીકે ઉપયોગમાં ન લેવું જોઈએ અને તેને વધુમાં વધુ ગ્રોથ પકડાવી અને તેને પરિપક્વ થવા દેવું જોઈએ. મિત્રો, આ જ રીતના આપણી આજુબાજુના બધા જ પણ વૃક્ષો આપણે કોઈના કોઈ રીતના ઉપયોગી છે, એટલા માટે ચોમાસાની સિઝનમાં વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ અને બીજાની પાસે વવડાવવા જોઈએ. મિત્રો, આપણા બધાને ખબર છે જ કે દિવસે ને દિવસે ગરમીનો પારો વધતો જ જાય છે. જો આપણે વૃક્ષો વાવ્યા હશે તો Global warming ની સમસ્યા પણ ઓછી થશે અને વરસાદ પણ સમયસર વરસવા લાગશે. એટલા માટે મિત્રો, વૃક્ષો વાવવાનો આગ્રહ રાખવો જોઈએ અને બીજાને પણ મોટિવેશન આપીને વૃક્ષો વિશે, અલગ અલગ પ્રકારના વૃક્ષો વિશે માહિતગાર કરવા જોઈએ અને જેવા જેવા લોકોને જે વૃક્ષો પસંદ છે, જેમાં ફળોના વૃક્ષોનો પણ સમાવેશ થાય છે, તેવા વૃક્ષો વાવવા માટે પ્રેરિત કરવા જોઈએ. મિત્રો, આવું કરવાથી આપણા રાજ્યમાં, આપણા દેશમાં વૃક્ષોની ગણતરીની સંખ્યામાં, વૃક્ષોના સ્તરમાં, વનના સ્તરમાં વધારો થશે અને સમસ્યાનો આપણે સામનો કરવો આસાન થઈ જશે. એટલા માટે મિત્રો, વધુમાં વધુ વૃક્ષ વાવો અને વવડાવો. તો મિત્રો, અમને આશા છે કે અમારો વીડિયો પસંદ પડ્યો હશે, તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.